દાહોદ લીમખેડાના એકલવ્ય મોડેલ સ્કૂલ કેમ્પસ ખાતે જિલ્લા પોલીસ દ્વારા મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજ્યની સરહદો પર જ્યારે આતંકવાદીઓ ઘૂસણખોરી કરે છે, જ્યારે હાઇજેકના કિસ્સા સામે આવે છે, તેમાં પોલીસ કેવી રીતે બચાવ કાર્ય કરે છે તેના અનુસંધાને મોક ડ્રીલ યોજાય હતી. જેમાં સ્કૂલના બાળકોને હાઇજેક કરીને આતંકવાદીઓને ઠાર મારીને કેવી રીતે બચાવી શકાય તે માટેની ઝાંખી રજૂ કરાઈ હતી. આ કાર્યક્રમમાં દાહોદ અને પંચમહાલ જિલ્લાના રેન્જ આઈજી આરવી અસારી જિલ્લાના પોલીસ અધિક્ષક નાયબ પોલીસ અધિક્ષક જિલ્લાના એસઓજી ના એસએમ ગામેથી અને એકસો પચાસ જેટલા પોલીસ જવાનોની ટીમ ઉપસ્થિત રહી હતી આપણે સૌ જાણીએ છીએ તેમ ભારત દેશના આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના અધ્યક્ષ દર વર્ષે ડીજીપી કોન્ફરન્સનું આયોજન કરવામાં આવે છે બે હજાર બાવીસમાં પણ ડીજીપી કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું એ કોન્ફરન્સમાં નક્કી કરવામાં આવ્યું હતું કે ખાસ કરીને જે સરહદી રાજ્યો છે સરહદી રાજ્યોમાં જે દાખલા તરીકે ગુજરાત અને મધ્યપ્રદેશનો બોર્ડર વિસ્તાર છે તો એની બોર્ડર ઉપર આવેલા જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર સમાવિષ્ટ પોલીસ સ્ટેશન છે એ પોલીસ સ્ટેશનના કર્મચારી અધિકારીઓ સાથે સંકલન થાય અને સંકલનની સાથે સાથે કોઈ પણ આપાતકાલીન પરિસ્થિતિ જેમ કે ડિઝાસ્ટર થયું હોય અર્થક્વેક આવ્યો હોય ભારે વરસાદ હોય એ બધી પરિસ્થિતિની અંદર જે બોર્ડર ઉપરની પોલીસ છે એકબીજાને કઈ રીતે મદદરૂપ થઈ શકે એ રીતે જોડે ભેગા મળીને એક્સરસાઇઝ કરે એ ઉપરાંત કાયદો અને વ્યવસ્થાની બાબતમાં કોઈ પ્રશ્નો ઉપસ્થિત થાય કોઈ તોફાનો ફાટી નીકળે અથવા તો પછી કોઈ સાયબર એટેકની ઘટનાઓ બને આ તમામ પ્રકારની બાબતોની અંદર જો બે રાજ્યની સરહદની પોલીસ એકબીજા સાથે સંકળાયેલી હોય જોઈન્ટ એમણે એક્સરસાઇઝ કરી હોય અને એ અભ્યાસ કર્યો હોય તો એ અભ્યાસના આધારે જ્યારે પણ કોઈ પણ એવી વિકટ પરિસ્થિતિનું નિર્માણ થાય ત્યારે ખૂબ ઝડપથી સરહદી ક્ષેત્રની પોલીસ એકબીજાને રિસ્પોન્સ આપી શકે એ માટે રોજ અહીંયા દાહોદ જિલ્લાના લીમખેડા ખાતે મધ્યપ્રદેશની ઝાંપા અલીરાજપુર થાંઘલા વિગેરે ક્ષેત્રની પોલીસ અને ત્યાંના પોલીસ અધિકારીઓ સાથે તેમજ જે દાહોદ જિલ્લા અને છોટાઉદેપુર જિલ્લાના પોલીસ અધિક્ષક પોલીસ કર્મચારીઓ સાથે સંયુક્ત રીતે ડ્રીલ અને અન્ય જે એક્સરસાઇઝ હતી એનું આયોજન કરવામાં આવ્યું હતું સાયબર એટેક અને સાયબર ક્રાઇમ અન્વે ડૉક્ટર રાજસિંહ જાલા દાહોદ એસપી દ્વારા એક પ્રેઝન્ટેશન આપવામાં આવ્યું હતું આ રીતે એક સંયુક્ત અભ્યાસના કાર્યક્રમનું આયોજન દાહોદ જિલ્લા ખાતે કરવામાં આવ્યું